નમસ્કાર મિત્રો, Tatkalnewsમાં આપનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો એકતાળીસ તાલુકાઓમાં વરસાદ. જૂનાગઢના માંગરોળમાં સાડા ત્રણ ઇંચ ખાબક્યો. અમદાવાદમાં વહેલી સવારથી મેઘરાજાની ધબધબાટી. રાજ્યમાં સોળ જૂને થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ અત્યાર સુધી મેઘરાજાએ સમગ્ર ગુજરાતને કવર કરી લીધું છે. શરૂઆતમાં ધમાકેદાર બેટિંગ કર્યા બાદ મેઘરાજાએ વચ્ચે થોડો બ્રેક લીધો હતો. જોકે છેલ્લા બે દિવસથી ફરી વરસાદી માહોલ જામ્યો છે. શનિવારથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં એટલે કે રવિવારે સવારે છ વાગ્યાથી સોમવારે સવારે છ વાગ્યા સુધી રાજ્યના એકસો એકતાળીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ જૂનાગઢના માંગરોળમાં સાડા ત્રણ અને જામનગરના જોડિયામાં સવા ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. જ્યારે જૂનાગઢ શહેર, વલસાડના વાપી અને ઉમરગામ સાથે કચ્છના ભચાઉમાં બે ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે, જ્યારે અન્ય તાલુકાઓમાં એક બે ઇંચ ઓછો વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા આજે જામનગર, પોરબંદર, જૂનાગઢ અને દેવભૂમિ દ્વારકામાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ સાથે ઝાપટાની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં પવનની ઝડપ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા છવ્વીસ જુલાઈ સુધી રાજ્યમાં સાર્વત્રિક રીતે છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. લાંબા ગાળાની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઓગસ્ટ મહિનો પણ વરસાદથી ભરપૂર રહેશે. તેમના માટે એક બાદ એક વરસાદી સિસ્ટમ સક્રિય થતી રહેશે, જેને કારણે સમગ્ર ઓગસ્ટ મહિના દરમિયાન સારો વરસાદ પડશે. તેમણે ખાસ કરીને છ થી દસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ રહેવાની સંભાવના વ્યક્ત કરી છે, જે ખેડૂતો માટે સારા સમાચાર છે. આવા Tatkalnewsને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.